સુરતીઓ માટે નવા વર્ષે મોટી ભેટ સામે આવી છે. એક તરફ સુરત મહાનગરપાલિકાએ ટેક્સોમાં રાહત આપ્યો છે, તો બીજી તરફ બાળકોના ભવિષ્ય માટે હાઈટેક એજ્યુકેશનની તરફ આગળ વધી રહી છે. સુરત મહાનગરપાલિકાએ મિલકતદારોને મોટી રાહત આપી છે. બાકી વેરા અને વ્યાજ માફી એકવાર ફરી અમલમાં આવી છે. આ વર્ષે યોજના જાન્યુઆરીથી શરૂ થઈ 31 માર્ચ સુધી લાગુ રહેશે, એટલે કે પૂરા 90 દિવસ સુધી નાગરિકો એનો લાભ લઈ શકશે. બીજા તરફ સુરત મહાનગરપાલિકા બાળકોના ભવિષ્ય માટે મોટું પગલું ભરી રહી છે. મ્યુનિસિપલ સંચાલિત સુમન સ્કૂલોમાં હવે હાઈટેક શાળાઓ બનવા જઈ રહી છે, જેમાં છ નવી શાળાઓમાં એઆઈ લેબ, એઆર અને વીઆર લેબ સ્થાપિત કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. હાલ 12 શાળાઓમાં રોબોટિક્સ અને ડ્રોનિક ટેકનોલોજીથી ભણાવવામાં આવી રહ્યા છે, જેનો લાભ 11,000થી વધુ વિદ્યાર્થીઓ લઈ રહ્યા છે. નવી લેબ વધુ 5,000 વિદ્યાર્થીઓને ફાયદો કરશે. આ છે એક તરફ નાગરિકોને આર્થિક રાહત આપવાની યોજના અને બીજી તરફ આવનારી પેઢીઓ માટે શિક્ષણનો હાઈટેક ટેકનોલોજીનો ઉપયોગ કરવો. આ છે સ્માર્ટ સિટી તરફ બઢતો એક નવો પગલો.